રસોડાનો ભાગ દેખાવો જોઈએ, એની પાછળ છે.
આ નાનું મોટું નહીં ચાલે ને.
એ બેસી લેશે પાછળ. બેસી. ઢાંકણ છે? ઢાંકણ.
ઢાંકણ છે બકા.
હા, ઢાંકણ.
લા.
અહીંથી આવ્યો, અહીંથી આમ સીધો અંદર જ જતો.
ચાકડા મની
અત્યારથી આલા આથી એક હતી કાલે ભંગારમાંથી કાઢી
નહીં ચાલતું. આ ઝેરી છે ભાઈ,
હા બેન,
ઝેરી છે ને. અહીં પાછળ ફરતા જ હોય છે ને એટલે આવી ગયા હશે.
હા, અત્યારે વરસાદના કારણે.
અહીંયા આવે ને કોલેજ અહીંથી આવી જતો
એક આમ ઉપર ભાઈ છે ને, મેં નજર પડી એટલે ઉપર જઈને જોયું ને તો અહીંથી આમ નીકળી ગયું.
ઓકે, હું વાઇલ્ડ લાઈફ રેસ્ક્યુ ટ્રસ્ટમાંથી કિરણ કુમાર શર્મા. અહીંયા ગોત્રી વિસ્તારની અંદર આપણે ભાઈનું નામ શું?
પ્રવીણભાઈ.
પ્રવીણભાઈએ અમારા વાઇલ્ડ લાઈફ રેસ્ક્યુ ટ્રસ્ટના હેલ્પલાઇન નંબર પર કોલ કર્યો હતો કે અમારા ઘરના રસોડાની અંદર એક સાપ આવી ગયેલ છે, જે તમે જોઈ શકો છો. અત્યારે જ મેં રેસ્ક્યુ કર્યો છે. આ રસલ્સ વાઇપર છે, આ ઝેરી સાપનું બચ્ચું છે. તો આ વરસાદના કારણે એ લોકો પણ કોરી જગ્યા શોધે, એટલે જ્યારે કંઈ પણ આવું સર્પ કે કંઈ પણ આવું અન્ય જીવ તમને દેખાય તો તરત તમે ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટને કે અમારી સંસ્થાને તમે કોલ કરી શકો. હવે આને સેફલી અમે રેસ્ક્યુ કરી લીધો છે. હવે આને ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટમાં અમે સબમિટ કરી દઈશું.
अभी भाई को परफेक्ट पता चला क्या है। इसीलिए तो भाई बोला ना अपन नाम साथ पता चले। તારે લખી લેવાનું કે આજે હું બચી ગયો.
આ તમે જોઈ શકો છો કે વરસાદના કારણે સાપ પોતાની જગ્યા કોરી જે શોધતા હોય છે, તો ગમે ત્યાં એક્ટિવામાં કે બાઇકમાં ગમે ત્યાં એ લોકો બનાવી લે છે. અત્યારે અહીંયા હું હરિઓમનગર પાસે છું, ત્યાં એક ગેરેજની અંદર ભાઈ લાયા છે. તો આ મીટરની અંદર એક સાપ છે જે જોવાથી કેટ સ્નેક લાગે છે. તો હવે એને આપણે સેફલી રેસ્ક્યુ કરીશું.
આ બચ્ચું લાગતું તો આ થોડું મોટું છે.
જોડાઈ ગયા. હા, મોટો છે. એ આવ્યો, આવી ગયો, આવી ગયો. હા, મોટો
જરા આ બાજુ આવતા રહેજો.
દેખાય, દેખાય કમ્પ્લીટ. એકદમ નજીક.
આને શું મારાથી ખેંચાય નહીં? આ બતાવો.
આવી ગયો.
આ નોન વેનમસ સ્નેક છે, આ કેટ સ્નેક કહેવાય, આ ટ્રી સ્નેક છે.
એક મિનિટ યાદ
બોલો.
આ કઈ ના ખબર યાર.
આ પણ એનો ડંકો.
આ સેમી વેનમસ હોય.
યાર આવે આમાં.
ઓલરેડી આની પૂંછડી કપાઈ ગયેલી છે, જુઓ. મને છે ને બીજી કોઈ થેલી લાવો, આ મારી થેલીમાં મેં હોલ કરેલા છે.
અત્યારે ખબર.
બસ કરી દો.
આ તો નાનું પાછું પછી નાનું હોલમાં.
રેડી?
કિરણભાઈ, ઝેર આવે, ઝેર આવે ના આવે?
આ સેમી વેનમસ. એક જ મિનિટ, સ્ટાર્ટ નથી કર્યું. નમસ્કાર દોસ્તો મિત્રો, હું વાઇલ્ડ લાઈફ રેસ્ક્યુ ટ્રસ્ટમાંથી કિરણ કુમાર શર્મા. અત્યારે 10:30ની આજુબાજુ હરિઓમનગર પાણીની ટાંકી સામેથી મને કોલ આવ્યો હતો કે એક બાઇકના મીટરની અંદર એક સાપ જોવામાં આવ્યો છે. તો તરત, બસ બસ, આટલું આટલું સાપ. તો તરત હું અહીંયા સ્થળ પર પહોંચીને કેટ સ્નેક જે ટ્રી સ્નેક આવે છે એને સેફલી રેસ્ક્યુ કરી લીધો છે.
ઉપર લઈ લીધું.
હવે એને ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટની અંદર હવે જમા કરાવી દો. મોટી બોટલ થોડી આ પેટ્રોલ ના આવે અંદર, પેટ્રોલ ના આવે.
આલે આ મોટી. ના, પાણીની, પાણી. પાણી.